અષાઢી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી રે.
લઈએ.
હમ હમ હમ. જય જગન્નાથ અને ફરી એક વખત આ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. અને વાલમ બેન્ડમાંથી શુભમ અને વૈભવ આપણી સાથે જ જોડાયેલા છે અને જે ગીતો એ આપણને સંભળાવી રહ્યા છે કે જેના કારણે આપણો જે આજનો જે દિવસ છે જેમાં ચાર ચાંદ લાગી રહ્યા છે ને એમાં જ આજે આપણે હવે એમની પાસેથી એ સાંભળીએ કે આપણે જોઈએ છે કે ઘણા બધા લોકો છે ને કૃષ્ણ ભગવાનને એમને લાલા કહીને એક નાનકડા કૃષ્ણ ભગવાન જે પોતાની સાથે રાખતા હોય છે. દિવસ દરમિયાન એક નાના બાળકની જેવી રીતે સેવા કરવામાં આવે છે ને જેવી રીતે એને રાખવામાં આવે છે એવી રીતે કૃષ્ણ ભગવાનને પણ રાખવામાં આવે છે. અને એ લોકો કૃષ્ણ ભગવાનને નવડાવે છે, એમને ખવડાવે છે, એમને સુવડાવે છે, આ બધું જ કરતા હોય છે કે જાણે કૃષ્ણ ભગવાન તેમની સાથે જ રહેતા હોય. તો જ્યારે કૃષ્ણ ભગવાનને જમાડવાની વાત હોય એટલે થાળ ગાતા હોય છે લોકો. તો વૈભવ અને શુભમ, કોઈ એક થાળ, કારણ કે બપોરનો સમય થઈ ગયો છે, આપણે પણ ભગવાનને જમાડીએ અત્યારે એક ગીતની સાથે આપણે એમને આમંત્રણ આપીએ કે ભગવાન કૃષ્ણ પણ આવે, ભગવાન જગન્નાથ પણ આવે અને એ થાળ સાંભળીને તેઓ પણ જમવાની શરૂઆત કરીએ શરૂઆત કરે.
હા, અને ભગવાન મોસાળમાં પહોંચી ગયા છે એમના. તો ભગવાન આજે જે મોસાળમાં અત્યારે પહોંચી ગયા હશે અને સરસપુરમાં, અને ભગવાનને જે થાળ આજે ભોગ ચડાવે છે, ભગવાનને છપ્પન ભોગ ચડાવે, પણ જ્યારે ભગવાન બાળ કાનુડો છે ગોકુળમાં છે ત્યારે શું કહે છે?
હમ હમ
કંચન થાળી કર ગ્રહી પીરસે જશોદા માં, રાણી રૂક્ષ્મણી પીરસે કે તમે આરોગો ને ભગવાન. રાધા કુચે કૃષ્ણને હો, રાધા પૂછે કૃષ્ણને પ્રભુ ક્યાં તમારો વાસ, તુલસી ક્યારે પીપળે, મારા આવા ભગતજન બેઠા હોય ત્યાં. નાની ઉંમર છે અને ગોકુળમાં બાળ કાનુડો માને કહે મને ભૂખ લાગી છે, માં થાળ ધરાવે અને થાળ જમવાનો તૈયાર થાય. માં કે જમવા પધારો, પણ કાનુડો છે ગોકુળની બહાર ગામો ગામ દોસ્તો સાથે ભાઈબંધો સાથે રમવા વયો જાય અને ત્યાં ગોતવા જાય તો ભગવાન કદમની ઝાડવે ચડ્યા હોય અને ડાળે પર બેઠા હોય અને માં જશોદા શું કે એવું નરસિંહ મહેતા વર્ણન કરે છે.
હમ
તો કાન ચડ્યા કદમ કેરી ડાળ હેઠા ઉતરો ને, કાન ચડ્યા કદમ કેરી ડાળ હેઠા ઉતરો ને, હે તમને બોલાવે જશોદામાં, હેઠા ઉતરો ને. કાન ચડ્યા કદમ કેરી ડાળ, હેઠા ઉતરો ને. ઉતારા ઓરડા તમને ઓ કાના, ઉતારા ઓરડા તમને ઓ કાના, ઓ તમને દેશુ મેડી કેરા મોલ, હેઠા ઉતરો ને. કાન ચડ્યા કદમ કેરી ડાળ, હેઠા ઉતરો ને. મહેતા નરસિંહના સ્વામી શામળિયા, મહેતા નરસિંહના સ્વામી શામળિયા, ઓ તમને તેડી રમાડ્યા રાસ, હેઠા ઉતરો ને. કાન ચડ્યા કદમ કેરી ડાળ, હેઠા ઉતરો ને, ઓ હેઠા ઉતરો ને.
તો બસ આ થાળ ભગવાન કૃષ્ણની માટે કે જે આપણે અત્યારે ગાયું, કારણ કે અત્યારે ભગવાન કૃષ્ણના જમવાનો સમય પણ થઈ ગયો છે અને રથયાત્રા આગળ નીકળી રહી છે અને આપણે પણ અત્યારે ભગવાન કૃષ્ણ માટે આ થાળ ગાયું છે કે જેમાં ભગવાન કૃષ્ણને જમાડવા માટે જ્યારે બોલવામાં બોલાવવામાં આવે ત્યારે તેઓ છે ને પહેલાંથી જ બહુ નટખટ હતા અને એટલા જ માટે એમને બધી જ વાત માટે મનાવવા પડે. બસ આવી જ રીતે એમને જમવા માટે પણ મનાવવામાં આવ્યા છે આ ગીતમાં. હવે કૃષ્ણ ભગવાન બહુ નટખટ હતા એની વાત તો હંમેશા થતી હોય છે દરેક ગીતમાં, દરેક વાતમાં. નાનપણથી જ કૃષ્ણ ભગવાન ખૂબ મસ્તીખોર હતા, ખૂબ જ નટખટ હતા. એમના ચાલવાથી લઈને એમની દરેક વાતમાં તેઓ બધાને ખૂબ જ પજવતા હતા. વાત જ્યારે માખણ ચોરીની હોય ત્યારે શું કહેશો આપ શુભમ અને વૈભવ? કૃષ્ણ ભગવાન વિશેની જ્યારે પણ વાત હોય ત્યારે એમનું બાળપણ, એમના બાળપણમાં એમની માખણ ચોરીની વાત ના આવે એવું તો બનતું જ નથી. જ્યારે પણ કૃષ્ણ પર કોઈ ગીત લખાય કે પછી કૃષ્ણની વાત થાય ત્યારે માખણ ચોરીનો ઉલ્લેખ હંમેશા કરવામાં આવે. તો ચાલો આપણે પણ એમની આ અદા અને એમની માખણ ચોરી કરવાની જે રીત હંમેશા નાનપણથી જોવા મળતી, જેના કારણે લોકો હેરાન તો થતા પણ એમના આ એમની આ ટેવને લોકો ખૂબ પસંદ પણ કરતા હતા, એવું કોઈ ગીત લોકોની સમક્ષ મૂકીએ.
હાજી, જ્યારે બાળ કાનુડો ગોકુળમાં હોય છે ત્યારે જ્યારે ગોકુળમાં મૈયારીઓ જે માથે મટકી મૂકી અને માખણ અને છાશને પોતાના વલોણાનું જે દહીં દૂધ ભરી અને પછી મથુરા જતી હોય છે, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન જે મટુકીમાંથી માખણ ચોરી કરતા હતા અને જે ચોરી લેતા હતા, તો ત્યારે ગોકુળના લોકો, આ એક ગીતમાં વર્ણન કરેલું છે કે ગોકુળના લોકો એમને શું કહેતા હતા, તો આ એક ગીત પ્રસ્તુત કરું છું.
હમ
અમે મૈયારા રે ગોકુળ ગામના, અમે મૈયારા રે ગોકુળ ગામના, મારે મહી વેચવાને જાવા મૈયારા રે ગોકુળ ગામના, અમે મૈયારા રે ગોકુળ ગામના. ઓ ઓ જમનાને કાંઠે મહી વેચવાને નીસરી, જમનાને કાંઠે મહી વેચવાને નીસરી, નટખટ એ નંદ કિશોર માંગે છે દાણજી. હે મારે દાણ દેવા નહીં લેવા મૈયારા રે ગોકુળ ગામના, અમે મૈયારા રે ગોકુળ ગામના, હે ગોકુળ ગામના. અને પનઘટ પર જ્યારે કાનો દાણ માંગે ત્યારે લોકગીતોમાં શું કીધું છે? કાનો કેમ દાણ માંગતો હશે? હારે દાણ માંગે કાનુડો દાણ માંગે, હારે દાણ માંગે કાનુડો દાણ માંગે, હારે તારી મોરલીમાં વેશુનાદ વાગે, કાનુડો દાણ માંગે, હારે દાણ માંગે દૂતારો દાણ માંગે. હારે કાન કિયા મલકનો તું સુંબો, હારે કાન કિયા મલકનો તું સુંબો, હારે મારા માર્ગ વચ્ચે આવી ઊભો, કાનુડો દાણ માંગે, હારે દાણ માંગે કાનુડો દાણ માંગે, હારે દાન માંગે દૂતારો દાણ માંગે. હારે કાન કિયા મલકનો તું રસિયો, હારે કાન કિયા મલકનો તું રસિયો, હારે મારા રુદિયામાં આવીને વસિયો, કાનુડો દાણ માંગે, હારે દાણ માંગે કાનુડો દાણ માંગે. હારે કાન નથી સાકર નથી મેવા, હારે કાન નથી સાકર નથી મેવા, હારે ખાટી છાશમાં શું આયો લેવા, કાનુડો દાણ માંગે, હારે દાણ માંગે તારો દાણ માંગે. આરે કાન કિયા મલકનો તું દાણી, આરે કાન કિયા મલકનો તું દાણી, આરે મારી નવરંગ ચૂંદડી તાણી, કાનુડો દાણ માંગે. આરે દાણ માંગે તું તારો દાણ માંગે, આરે દાણ માંગે કાનુડો દાણ માંગે.
ખૂબ સરસ. અને આ ગીત જેમાં આપણે એવું કહી શકીએ છીએ કે જે ભગવાન કૃષ્ણ છે તેમનું જે બાળપણ છે કેટલું નટખટ હતું, તેવા ઘણા બધા ગીતો છે. હવે જ્યારે વાત આપણે એ કરીએ શુભમ અને વૈભવ, આપણે એવું જાણીએ છીએ કે જ્યારે નટખટ બાળકૃષ્ણ જ્યારે નાનપણમાં ચાલતા ને એમની જે ચાલ હતી એ લોકોને બહુ જ પસંદ આવતી હતી. ખૂબ જ નાનપણમાં તેઓ ખૂબ જ એવું કહેવાય છે ને કે નાનું બાળક જે રીતે લટકી લટકીને ચાલતો હોય છે એવી જ રીતે કૃષ્ણ ભગવાન ચાલતા હતા અને એમની ચાલના એમની ગોપીઓ પણ ફેન હતી, એમના એમની એમની માતા હોય કે એમના ઘણા મિત્રો હોય જેમની સાથે પણ તેઓ સમય પસાર કરતા હતા. અને નાનપણની જ્યારે વાત હોય ને ત્યારે એમના સ્વરૂપની વાત હોય ત્યારે એમની ચાલને લઈને, એમના એ નટખટપણને લઈને આપણે જો એક ગીત ગાઈએ લોકોની સમક્ષ, એમના એમનું બાળપણ લોકોને ચોક્કસપણે યાદ આવી જાય, એમની એ ચાલ અને એમનું એ નટખટપણ જે લોકોને યાદ આવી જાય એવું એક ગીત જો લોકોની સમક્ષ મૂકીએ તો.
જી, આપણે જે તમે લટકાની વાત કરી તો લટકાથી મને એક કહેવાય ને કે હુક લાઈન છે, હેડિંગ છે, એના પરથી એક ગીત યાદ આવે.
હમ હમ જી.
એક ગીત તમારી સમક્ષ પ્રસ્તુત કરું.
લટકે હાલો ને નંદલાલ, ઓજી રે તારા લટકાનો નહીં મોલ, આરે તારા લટકાનો નહીં મોલ, કે લટકે હાલો ને, કે લટકે હાલો ને, લટકે હાલો ને નંદલાલ, ઓજી રે તારા લટકાનો નહીં મોલ, હા રે તારા લટકાનો નહીં મોલ, કે લટકે હાલો ને, કે લટકે હાલો ને. ઉજળા રંધાવું તો ચોખલાય ને નીરે રંધાવું ખીર, આહારે જીરે નીરે રંધાવું ખીર, કે લટકે હાલો ને, કે લટકે હાલો ને, લટકે હાલો ને નંદલાલ, ઓજી રે તારા લટકાનો નહીં મોલ, આહારે તારા લટકાનો નહીં મોલ, કે લટકે હાલો ને, કે લટકે હાલો ને.
ખૂબ જ સરસ મજાનું આ ગીત આપણે ગાયું છે. અને હવે શુભમ અને વૈભવ, આપણે ભગવાન કૃષ્ણ વિશે જરા તમારે કંઈક શબ્દોમાં બોલવું હોય તો શું કહેશો? કારણ કે એક વાત આપણે એ જોઈ શકીએ છીએ કે એઝ અ પ્રોફેશન જ્યારે તમે આને પસંદ કર્યું છે ને, ત્યારે ક્યાંક ને ક્યાંક ભગવાન કૃષ્ણના આ ગીતોના કારણે તમે એટલા આગળ આવ્યા છો, ત્યારે તમારી માટે કૃષ્ણ પ્રેમ એટલે શું, કૃષ્ણ એટલે શું, શું કહેશો બે શબ્દોમાં જો તમારે કહેવું હોય તો? ગીતોમાં તો તમે કહી જ રહ્યા છો.
કૃષ્ણ પ્રેમ તો અમારો એવો છે કે જ્યારે અમે આ શરૂઆત કરી, એ શરૂઆત જ અમે દિવસ ગોકુળ આઠમનો અમે નક્કી કર્યો હતો અને પસંદ કર્યો હતો શરૂઆત કરવાનો.
અચ્છા, હમ
અને ત્યારે અમે ગોકુળ આઠમ એટલે અમારા વાલમ બેન્ડની એનિવર્સરી, અને ત્યારે અમે લોકોએ પરફોર્મ કરવાનું સ્ટાર્ટ કર્યું અને કૃષ્ણ ભજનથી અમે શરૂઆત કરી હતી. અને ત્યારની કંઈક યાદો છે, તો એ જ યાદો હું તમારી સામે પ્રસ્તુત કરીશ.
હમ બિલકુલ, પ્લીઝ.
તંગ તણંગ તણંગ. રત્નાકર કાંઠે ગોમતી ઘાટે બેઠા છો મુરલી વાળા, રત્નાકર કાંઠે ગોમતી ઘાટે બેઠા છો મુરલી વાળા, જોને કાના કાળા પરમ કૃપાળા, દરિયા દિલ દ્વારિકા વાળા રે જીરે, દરિયા દિલ દ્વારિકા વાળા, દૈત્યો હણનારા ધર્મ ધજાળા, ભક્તોના છો રખવાળા. જય કાના કાળા પરમ કૃપાળા, દરિયા દિલ દ્વારિકા વાળા રે જીરે, દરિયા દિલ દ્વારિકા વાળા રે જીરે, દરિયા દિલ દ્વારિકા વાળા.
એટલે આ ગીતની સાથે ઘણી બધી યાદો આપની જોડાયેલી છે.
હા,
આપણે શરૂઆત કરી હતી તેવું કહી શકાય છે કે જ્યારે આ બેન્ડની શરૂઆત કરી એ દિવસનું આ ગીત છે.
જી, લાઈક અમે એક કહેવાય ને કે એક દિવસ નક્કી કર્યો. પહેલાં પરફોર્મ તો અમે બહુ વર્ષોથી કરી રહ્યા હતા પહેલેથી અને કરતા હતા, પણ કહેવાય ને કે એક શરૂઆત કે એક કહેવાય ને કે એક આપણે
હમ
પાયો નાખો.
બેન્ચમાર્ક કે પાયો નાખો કે આપણે એ જગ્યાએથી શરૂઆત કરી છે, તો એવી એક શરૂઆત હતી ત્યારે. અને એ શરૂઆત આ જ ગીત જે અમારો આ પહેલો છંદ અમે ગાઈને અમે શરૂઆત કરેલી હતી, એ વખતની એક યાદ છે.
કેમ વાલમ બેન્ડ? અને હું એ પણ જાણવા માંગીશ કે તમે બંને ભાઈઓ છો, કેવી રીતે આ શરૂઆત કરી છે, શા માટે?
યસ.
એવું કહેવાય કે પહેલાથી રસ હતો કે પછી ફેમિલી બેકગ્રાઉન્ડ કંઈક એવું છે, કેવી રીતે શરૂઆત કરી આ બેન્ડની?
આમ હું કહેવા જાઉં તો અમારા ઘરમાં પહેલેથી જ ભજનનો અને ભક્તિમય વાતાવરણ પણ હતું, અને એ જ બોલિવૂડના ગીતો પણ, કિશોર કુમારના ગીતો સાંભળતા, અને અમે લોકો ગીતો પહેલેથી વધારે સાંભળતા અને જે અમારામાં ભજન છે એ અમારા મોસાળમાંથી, એટલે મીન્સ મારા મમ્મીને એ લોકો છે એ લોકો વધારે બહુ ભજન સાંભળતા, તો મને ત્યાંથી ભજન અમારામાં આવ્યું.
હમ અચ્છા, હા,
અને જે ગીતો છે બોલિવૂડના ગીતો અને જે મ્યુઝિક બીજું સિક્સટીઝ સેવન્ટીઝનું અને જે આધુનિક અત્યારનું મ્યુઝિક ચાલે છે એ મારા પપ્પા અને મારા દાદા ને એ લોકો સાંભળતા.
હમ
એમાં એવું હતું કે મારા પપ્પાને પહેલેથી આ વસ્તુમાં રસ ખરો, એમને શોખ હતો, પણ એ શોખને શરૂઆત નથી મળી અને શોખને અમે શરૂઆત આપી દીધી.
હમ હમ શું વાત છે!
અને
એટલે તમારા ડેડને પહેલાંથી જ આ શોખ હતો ને એને તમે આમ એઝ અ પ્રોફેશન પસંદ કરીને તમે આમાં આગળ આવી ગયા.
હા,
બહુ જ સરસ વાત છે કે તમારા પેરેન્ટ્સને અત્યારે, તમારા માતા પિતાને તમારા પર પ્રાઉડ થતું હશે અત્યારે પણ તમને આવી રીતે સાંભળતા, અહીંયા જોતા ચોક્કસપણે.
યસ જી.
અને તમારા બેન્ડને તમે જે વાલમ નામ આપ્યું છે એની પાછળ પણ શું કારણ છે?
વાલમ એવું છે કે વાલમ નામ એટલે જે માણસ પ્રિય હોય એને વાલમ કહેવાય.
હમ હમ હમ
અને અમારો એક મિત્ર હતો, અમને જનરલી એ પ્રિય માણસ એટલે અમે એમના બહુ એકદમ ક્લોઝ, તો એ અમને વાલમ કહેવાનું રાખતો અને એ વાલમ કહેતા કહેતા અમને એવું થયું કે આ નામ અમે વાલમ રાખીએ.
હમ હમ
જેમ કે અમે હંમેશા કેવું હોય છે કે જનરલી જોડીમાં જ દેખાઈએ છીએ, જેટલા પણ લોકોને દેખાઈએ કે અમે બંને જણા કહેવાય ને કે ચોવીસ એક કલાક સાથે જ હોઈએ છીએ, એટલે જોડીમાં દેખાઈએ એટલે લોકો અમને કહેવાય ને કે વૈભવ શુભમ ના કહેતા, અમને સીધા વાલમ કહેતા.
હમ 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 વાલમ.
એટલે પછી અમે વિચાર કર્યો કે કેમ ના આ જ ટેગ લાઈનને, આ જ વસ્તુને આપણે નામ બનાવી દઈએ.
જી બિલકુલ. હવે તમારી પસંદનું એક ગીત તો સાંભળીશ, પણ પહેલાં મારી પસંદનું એક ભજન છે, નાગરનંદજીનો લાલ, કે જ્યારે પણ મને બહુ એટલા બધા ભજન યાદ ના હોય પણ જ્યારે કૃષ્ણની વાત આવે ત્યારે આ ભજન સૌથી પહેલાં મુખ્ય આવે. તો આ એક ભજન જે આપ અત્યારે જો સંભળાઈ શકો તો, જે મને ખૂબ પસંદ છે.
જરૂર જરૂર. અને આ ભજન છે એ અમે લોકો કંઈક અલગ રીતે જે પોપ મ્યુઝિક છે એની અંદર અમે મિક્સ કરીને અમે પ્રસ્તુત કરવાના છીએ, તો થઈ જાય.
જી બિલકુલ. જી જી.
કે નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથણી ખોવાણી. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથણી ખોવાણી. કાના જડી હોય તો હાલ, કાના જડી હોય તો હાલ, રાસ રમંતા મારી નથણી ખોવાણી. કે વૃંદાવનની કુંજ ગલીમાં બોલે ઝીણા મોર, વૃંદાવનની કુંજ ગલીમાં બોલે ઝીણા મોર, રાધાજીની નથણીનો, રાધાજીની નથણીનો શામળિયો છે ચોર. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથણી ખોવાણી. અને આ જે નથણી છે એ નથણી કેવી છે કે નાની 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 નથણીને માય જડેલા હીરા, નાની નાની નથણીને માય જડેલા હીરા, નથણી આપો ને મારા, નથણી આપો ને મારા સુભદ્રાના વીરા, નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથણી ખોવાણી, કે રાસ રમંતા મારી નથણી ખોવાણી.
વાહ, આ ભજન મેં ઘણી બધી વખત સાંભળ્યું હશે, પણ આજે તમે લોકો જે રીતે આ ભજનને ગાયું છે ને, મતલબ અત્યાર સુધી મને પસંદ હતું જ, હવે અત્યારે તમારાથી સાંભળીને એવું કહી શકાય છે કે હવે તો આ ભજન ઘણા બધા લોકોનું પ્રિય થઈ ગયું હશે ને. અત્યારે આપણે વાત જ્યારે રથયાત્રાની કરી રહ્યા છે, ભગવાન જગન્નાથનું જે રથ છે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, ભક્તોનો પ્રેમ જોવા મળી રહ્યો છે, લોકો તમને નિહાળવા માટે અત્યારે રસ્તા ઉપર આપણને જોવા મળી રહ્યા છે. એવા સમયમાં જે અત્યારે આપણે જે માહોલ જોઈ રહ્યા છે ને, એમાં એની માટે જો કોઈ ગીત આપણે છેલ્લું જો એક તમારી પસંદનું કોઈ ગીત હોય કે જે તમે પર્સનલી ખૂબ પસંદ કરતા હો, કૃષ્ણ ભગવાનનું કોઈ ગીત હોય, આજના યુવાનો માટે કદાચ થોડું બોલિવૂડ ટચ પણ હોઈ શકે જે લોકોને બહુ જ પસંદ હોય, એવું કોઈ ગીત જો આપણે અત્યારે બધાની સમક્ષ મૂકી શકીએ કે જે તમને પર્સનલી ખૂબ જ પસંદ હોય.
જી જી. એક ગીત એવું છે જે અત્યારે કદાચ અહીંયા સ્ટુડિયોમાંથી આપણે કરી રહ્યા છીએ કે ગાઈ રહ્યા છીએ, એ પણ કે અત્યારે બહાર રથયાત્રા જોવા જઈએ અને રથયાત્રામાં પણ આપણને એક નાદ સાંભળવા મળે તો પ્રભુનો એક નાદ છે, એ નાદનું એક ગીત અમને ખાસ બહુ પસંદ છે અત્યારે, અને એ એક ભજન હું તમારી સમક્ષ પ્રસ્તુત કરીશ.
હમ જી બિલકુલ.
કે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર, હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર, જય ગિરધારી કુંજ બિહારી, જય રણ છોડ માખણ ચોર, કે જય ગિરધારી કુંજ બિહારી, જય રણ છોડ માખણ ચોર, ભક્તોના માથાના મોર, જય રણ છોડ માખણ ચોર, કે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર, જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર, જય ગિરધારી કુંજ બિહારી, જય રણ છોડ માખણ ચોર, વંદન તમને વારંવારી, જય રણ છોડ માખણ ચોર, કે વંદન તમને વારંવારી, જય રણ છોડ માખણ ચોર.
તો આ એક ધૂન હતી.
જય રણછોડ માખણ છોડ, ખૂબ જ મસ્ત. જી જી, આપ કંઈક જી.
જી, આ એક ધૂન હતી જે અત્યારે કદાચ રથયાત્રામાં નીકળતા બધા લોકો અને જોડાયેલા બધા જ લોકોએ, અને રથયાત્રા ચાલશે.
અને સવારથી સાંજ સુધી જ્યાં સુધી રથયાત્રા ચાલશે ત્યાં સુધી આ નાદ ચાલતો જ રહેશે અને જય રણછોડ માખણ ચોર.
હમ જી બિલકુલ, જય રણછોડ માખણ છોડ આનંદ આજે આપણને આખો દિવસ સાંભળવા મળશે. રથયાત્રામાં જેટલા પણ લોકો અત્યારે જોડાઈ રહ્યા છે એ લોકો પણ આ ગીતની સાથે આપણને આગળ વધતા જોવા મળી રહ્યા છે. ભગવાન કૃષ્ણનો જન્મ થાય ત્યારે પણ આપણને આ સાંભળવા મળતું હોય. ભગવાન કૃષ્ણને પણ કદાચ આ જે ભજન હશે ને ખૂબ જ પ્રિય હશે, કારણ કે એમના ભક્તો એમને રીઝવવા માટે, એમને યાદ કરવા માટે આ ભજન તો હંમેશાથી ગાતા હોય છે. આપ લોકો અમારી સાથે આવ્યા, ભગવાન કૃષ્ણના આટલા બધા ગીતો આટલા સરસ સુર અને તાલ અને લયની સાથે અમારી સાથે મૂક્યા. અમારું gujarat news અને ગુજરાત ન્યૂઝના વ્યુઅર્સ માટે આજે સમગ્ર જે વાતાવરણ કૃષ્ણમય કરી દીધું તે માટે આપ બંનેનો ખૂબ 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 આભાર. Thank you so much અમારી સાથે જોડાવા બદલ.
ધન્યવાદ.
તો આ કાર્યક્રમમાં આવી જ રીતે કૃષ્ણની વાર્તાઓ પણ કરતા રહીશું, કૃષ્ણના ગીતો પણ આપણને આપને સંભળાવતા રહીશું. એની સાથે સાથે ભગવાન જગન્નાથની રથયાત્રા જે આગળ વધતી રહી જઈ રહી છે એના પણ લાઈવ દ્રશ્યો આપને નિહાળતા રહીશું, તેની પણ પડે પડની માહિતી આપને આપતા રહીશું. પણ હાલ સમય થયો છે એક વિરામનો.
અષાઢી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી રે.